મસ્ત હતો કોમમાં તાર આજ તો મજૂરી છૂટી છે. આ પંદર હજાર રૂપિયા માણસ કમાવામાં તો કાઠા પડી જાય છો. મહિના છે મસ્ત તો અમન અમન ભોંગળમ ને ભોંગળમ તો.
ચલ છોકરા, શાંતિ છે ને?
હા આવો, તેમ તો ઠીક છો.
હા ઠીક છે ને. ચમ પૈસા ગણી છે?
પૈસા ઘણો છે, મજૂરી આવી છે કે મહિને.
મજૂરી આવી છે?
હવે હું આ તો કોમ કોમ કરું તેમાં.
હા તો કેટલી મજૂરી છે એમ?
આ તો પંદર હજાર રૂપિયા.
તો શેનું કામ કરે છે એમ?
આ તમે નહીં દેખાતો આમ?
ઓ એટલે દેખાય છે, મને શી ખબર છે એનું કામ છે તારે.
આ તો હું બે મહિના છે આરે ધંધો કરું છું.
એવું છે?
તારે
એટલે મારા કાંઠે એક મસ્ત નોટ છે, તું ખાલી જોઈને તું ખાલી અંતરવાળી.
કેમ એવું ચિયું અંતર છે? મારે તો અંતર તો લાવવું ને.
તું ખાલી મેચી છે, હું તરત અંતર નોશીને મસ્ત વીઆઈપી નોશીને આવ્યા જઈ. જો આહા, જબર ઠાગો આયા છે, જબર ચોરી છે. પૈસા હવે લઈને નીકળવા દે મને. જબર મેળ આવ્યો છે. ચોય ચોરી કરવાનો ટેમ નતો મળતો મારો પેલો. જો ચોરી કરવા તો બધી વસ્તુ કેટલી બેઠી હતી, પણ અત્યારે એક છોકરાને તો એવું ઊંઘાડી છે, નીંદ નહીં પડેલો છે. છોકરાને હવે થોડી વાર ખબર નહીં પડતી કે હું ચોય છું. પૈસા લાયા છે, વાહ વાહ. અત્યારે હરખા તો મળી જાય પાર્ટી કરવાની તો. બે હજાર, ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજાર, છ હજાર, સાત હજાર, આઠ, નવ, દસ, ઓહો પંદર હજાર રૂપિયા થી જબર મજા આવશે ને. તો તો બીજા તો બકરા મળે ને તો નીએ ઓમત કરું, પણ આરામ આવડે એકે સી ને ઓળા મેરે મારો એકલો જ છોકરો હતો, તો બીજો હોત ને તો જબર ઠાગો પાડો, મોટો ઠાગો, લગભગ લાખ રૂપિયાનો પાડો તો બે ત્રણ મળી ગયા હતો. એટલે મને તો જવા જેટલી કડા ચોક બીજે ગોતું.
એટલે ઘઉં તો સારા ઉગ્યા છે હો. ઘઉં તો મેં વાયા છે પણ ઘઉં રેમ લાગતો નહીં. આ પાઇપ લાઈન હોય સીધી આમાં પડવાની છે. એટલે થોડા થોડુંક હમણાં નેહર્યું હોત તો સારું હતું. આ ઘઉં અડધો ખેતર તો ઉડી જાય હો. આ ઘઉં મેં ના વાયા તો મને ખબર નથી ને કે ના વાવત. આ પાઇપ લઈને આવે છે ને મારી બેટી, કોઈ તો કોઈ નહીં રાખે હો. થોડા ચમ ડાઉન થાય પાઇપ લાઈન.
રમતુજી,
એટલે આ જાલમસિંહ
અલા મારા છોકરા ભાલ્યો તો રમતુજી.
તમારો છોકરો
હા, અલા આ પાઇપ લાઈનમાં કોમમાં થાય છે કે એટલે હવારાનો આવું પણ તે જડ્યો ના જેવું.
ઓવે એટલે હાલતો નહીં ભાઈ, પણ બે દાડા પહેલા હું હમણાં જાઉં તો ને આગળ તો એને ભેળો છે જ મને.
હા, અલા એને પાઇપ લાઈનમાં મિલેલા નહીં, મોટી લાઈન આવતી.
ઓવે ઓવે
અલા એમાં કોમે મિલેલા છે, મારો હજુ સુધી ઘેર ના આવ્યો.
ના ઘેર નહીં આવ્યા હજી.
ના,
તો હું તો આજે હમણાં જો નહીં જાવું છે, પણ હું શું કહું છું જાલમસિંહ, આ મારા ખેતરમાં પાઇપ લઈને નેહરે થોડીક આમ મળડાવો કે લ્યા.
એટલે જાવું જ પડશે કે તારે કઈ નહીં. હા એટલે રમતુજી, ઓને તમે નેસું તો આમ સીધે આટલે આવશે, ઓ નીકળવાની છે.
હા, એટલે આટલા એમ નહીં, તમારો છોકરો કોમે જાય વળી તમારે થોડુંક હેડે તો.
હા એટલે રમતુજી, મારા હાથમાં કોઈ થોડી સકડી બીજી એટલે હું આમ ટણ મારું વાત કરો છો.
હા, એટલે આમ થોડુંક મારડો કે ખાલી.
અલા એ મારા હાથમાં નહીં મળવાનો, એ તો બધું કન્સલ્ટન્ટ હાથમાં હોય.
એટલે આ મારે ઘઉંની બગડી તો હોય.
એ તો રમતુજી તાવ સીધી નીકળવાની છે એટલે બે ભાગ થોડા થોડા બગડશે, શું વાંધો છે?
હા, લે હેડો તાર હમણાં જોઈ આવ હેડતું.
એટલે છોકરાને કોલ કરવી પડશે અડધું.
લે હેડો હંકાત આવું તાર.
હેડો તારો.
આ તાઈ મોય તો મોય ઊંઘાઈ ગયો. પૈસા તો ક્યાં મારા પંદર હજાર રૂપિયા, મોબાઈલ નહીં. મારે ઘેર જવું પડે ફટોફટ. પેલો ભાઈ આવ્યો હતો કે શું શું મતલબ બધો પૈસા જ ખોઈ રહ્યો. મને ઘેર આ.
હા
એટલે છોકરાને તમે આ કોમમાં રવા મેલો છો.
એટલે ચમ લે રમતુજી, અલા
એટલે આ કોમ કેટલો જોખમ વાળો છે.
અલા પણ કોમ કરાવવાનું છે, મજૂરી મળે છે, વાત કરો તમે.
ભલે જાલમસિંહ, એટલે ભૂંગળા નહીં થઈ ગયો.
હા એટલે જોજો વાળા ભૂંગળામ તો જોવો.
એટલે આ અમે થોડું દેખાય છે.
એટલે રમતુજી, આ તો મારા કદી ઋષિ બોલ્યા મારા પેટમાં હુઈ ગયો હોય થોડી.
હા, ઓવે કોમ કરતા દૂર આવ્યો જ નહીં,
એટલે એવું હે. એટલે આમ તો વલતો રમતુજી હળો હળો દેખાય છે.
પણ આ તો ભૂંગળો કેવો છે જોવો કે.
એટલે રમતુજી, એટલે અરે મારા જોવા છે તો તારે ઘેર નહીં આવ્યો જીવતી.
હા, એટલે પેલું કોણ છે લ્યા?
એટલે માસ લાગે છે મારા છોકરા જેવો લ્યા.
પેલો આવે નહીં. હેડો હેડો ઉડતું
અરે રમતુજી,
કાકા તો ના આવો તમે
અલ્યા તો બે દાડા ઘેર કેમ ના આવ્યો તું?
પેલી કોરા આડે હું વાત કરું એ કરો છો એટલે
અલ્યા હું તો તને કઈ નો હોકતો હતો.
હોભળ્યો હું ઘેર તો આવતો જ તો, પણ જો કાલ મારે પગાર છો અને હું પેલા બેઠો પગાર ગણતો હતો ને, તે કોક ભાઈ આવે મને એમ કીધું કે આ નોટ હુંગતી હું તો એટલે તો પડતો છે, પછી મારે તો પંદર હજાર રૂપિયા લઈ ગયો ને મારો મોબાઈલ લઈ ગયો પંદર હજાર નો.
હા તો આજે ઉતી શું કરતો તારે? હા હા ના લોટો હુંગાવરો લ્યા.
એમ ને.
હા
અલા એ તો છોકરાને તો શીખે પડે, પણ પેલો જીઓ લૂંટી ગયો.
અલ્યા એ તો રમતું છે, આવા આવા લૂંટવા એટલે કેટલા રખડતા હોય
હા,
એટલે મને તો એમ કીધું કે અંતરમાં આવી છે તો કેવું મસ્ત મેં છે એમ કીધું તું.
અલ્યા તારી આ કેટલી વાર છે,
અંતર વાળા કે મેં કાઢી.
ઓય હાલ હમણાં બે કલાક છે જ.
કેટલી વાર છે?
એટલે તો તો રમતુજી ને હોગવો પડશે એટલે ગમે નથી.
પણ હવે આપણે કેમણા જ આવું એમને એમ તો.
અલા તને થોડી થોડી ખબર તો હશે કે આવા તો માણસ ને આમ થોડી કોઈ લેસણી બેસણી આમ.
તો કીધું હા મોટિયાળો હતો પણ જાડો ને ભારે એમ મોઢે તો ખૂબ હતો.
હા એટલે આ તો રમતુજી, ઓને પકડવા માટે આપણે છે ને કોઈક પ્લાન કરવો પડશે.
હા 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 હા,
રમતુજી, પ્લાન મગજમાં કોઈ આવે તમારા?
મો કેમ કરો, પેલા તમે બેઠા બેઠા પૈસા ગણો અને મોન તમારો છોકરો બે હાથે રહો છે.
હા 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 રમતુજી એમ કરશે તારે હવે પકડાય.
હા, હીરો છે ને હીરો કોઈ બી માણસ તમે અજાણો ભાડે એટલે પૈસા ગણવાનું ચાલુ કઈ નાખવાનું.
હા ઓવે
જો હીરો ગુંડો છે તો તમારે કન આવશે જ.
હા, તો તો રમતો જઈ પૈસા તમારા ગુદામ પડ્યા જ છે.
હા ભાઈ, તો હેડો હમણાં આગળ હેડો ને તમે હમણાં.
અને ચો કરશે ઈ રહ્યું?
તો પેલી પેલા પાઇપ પડે આની પર સડીને બેડા બેડા ગણો છો.
હા હા, મજા ગઈ. કાલે તો એક તો પચીસ હજાર નું બધું કોમ કરી નાખ્યું, દસ હજાર નો મોબાઈલ અને પંદર હજાર રોકડા. અત્યારે એક જ ગમે વસ્તુ મળે ને તો એને લૂંટવા પડે છે. કોઈ બી હોય આપણે લૂંટવાનું કોણ.
હા,
એટલે આટલા બે તમે હમણાં કોક તો આવશે.
એટલે રમતુજી ઓરે કોક કઈ પકોડો છે પાછો.
હા
એટલે રમતુજી પેલો કોક આવે તો કહો
ઓલ્યા
કાકા તો એવો જ લાગે છે હીરો તો, એવો હતો ભારી ભારી.
હીરો છે છોકરા. એટલે આ તાઈ એ તાર ભારે જ છે કે તારે?
જાલમસિંહ, તમે બેઠા બેઠા પૈસા ગણવા સારું કઈ નાખો, અમે પાઇપમાં ફેંઈ જરા.
હા હા, તમે પેલી પાઇપમાં ફેંકી દો.
અને એમ નહીં હીરો લગતો એટલે તમે તાર પકડતો કોઈ કહે નહીં, પહેલે થોડીક વાતો કરો પછી પકડતો ટૂંકો પાડતો મને.
હા હા, સારું સારું.
એટલે રમતું કા પેલા પૈ દો તમે, મોહમ્મદ પૈ દો.
એ જ છોકરા પાઇપ
રમતુજી તૈયાર થઈ તો હું પૈસા ગણવાનું ચાલુ કરું ને હીરો હીરો તરત ખબર પડી જાય કે હજાર, આ પંદરસો,
એ હારું.
ઓહો,
આ બે હજાર, આ પચીસો, આ ત્રણ હજાર, આ પોત્રીસો.
કાકા, ઓ કાકા, ચમ છે?
શાંતિ છે આવડે ચામડી?
આ તો હું તો બેઠા લા તો બોલાવે છે તો હું કીધું શાંતિ છે.
હા, શાંતિ તો તારા પૈસા બેડા બેડા ગણા છે આવડી.
એક તો મોડે જોવા આયા તો આપણી વસ્તુ હતું કે
આયો લાગે છે. હા,
શું વસ્તુ હતું વળી?
આ બધું પેપો બેપો ઉતારી લેતી કે તો કોઈક નવું લાગે.
હા, એટલે પેપો નહીં તો કોઈ દાવા તે લ્યા.
ના ના કાકા, જોઈ હતી. આ તો મૂકી તો કોઈક નવું કોઈક નેગળા છે કે પેપરનું.
એટલે મોટી પાઇપ લઈને હેડા હેડા વડે એમાં શું વડે જોઈ છે
કાકા હજી નોટ ઊંઘ. હા હોય
નોટ. એટલે મારો છો
આઈ જો નોટ ઊંઘવાન કે છે.
ઊંઘ તમે
આર્યો જ હેડો નીકળ છે.
ઉભો હતો. એટલે રમતુજી ઉડતો.
કાકા
એટલે છોકરા હેડ હેડ હેડ.
એટલે રમતુજી આર્યો જ છે લ્યા.
યાર મરાઈ ગયો.
એટલે છોકરા આરે નોટ પેલું કરે નોઈ જાય ના આપડે માં મેકાર છે ને તો બે ફોન કરી નાખજે નોઈ જાય.
હા, અરે આ તો મેલવી મેલવી પડી વાપરા થાય આપણે તો ધોઈ નાખશે ઘેર જઈને.
ઉભો જાલમસિંહ, ભાવ ઉતરો ભાવ ઉતરો.
જો
અલા ભાઈ રહેવા દો કે
અલે કાકા, મોબાઈલ કઢાવો મારા પૈસા બધું.
આર્યો જતો ને આમ આરે લઈ ગયો તને.
અલ્યા કાઢ ના.
કાઢ લ્યા, કાઢ
આજો આજો આજો
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે.
કાઢ.
એક જણા પૈસા મોબાઈલ લઈ રહ્યો.
અરે અરે આ પંદર હજાર પૈસા.
હા લે છોકરા.
આ તો અમાર પૈસા બધું છે મોય.
અલા જાલમસિંહ, ફોન પેલા રેતમાં જતો રહે હેડજો.
હા ઓય ઓમણા જરા.
લો તો કા ધોકો આલો.
અલા અલા છોકરા પેલું જાડું પોટું પડી લાગે.
લે કાકા થોડી મેલો કે લે.
ઉભા રે ઉભા રે, એ લાવો.
એ કાકા
એટલે રમતુજી ફોન તો બરાબર ને મારો છો પાછો.
હા અલે એમ નહીં, આવા ચાલના ધંધા કરે છે લ્યા.
હા
મન થોડી મેલો કે લે. હું તો આ તો મારા હા
એ તો લે આવા ચારના ધંધા કરવા શીશો લ્યા.
અલ્યા લો તો કાકા
અરે મો અલે અરે બાબા.
એટલે મારો હું પકડું છું.
પકડ છોકરા.
છાપ ગાઓ.
જો જો આવા ધંધા કરી કરશે હવે.
કાકા હાર્યું લ્યો હાર્યું.
અલા ભારે હારું વાગે કે
અલ્યા તારી.
અલા રમતુજી પકડ તો.
રમતુજી, પકડ તો.
અલ્યા ચો ઉડે છે? આ બાપા રે.
હાથ તો માટો કરે છે.
અલ્યા હેડા
છોકરા ઉડશે.
કાકા, થોડી મારો કે લ્યા.
કાકા, ફોન આવ્યો તમારે.
તેનો હાલ કાપી નાખ, કાપ કાપ, ફોન કાપ.
બસ કાપી નાખ્યો.
એટલે ઓન માફી મગાવો.
એટલે માફી માંગ લ્યા. છોકરા તો હમણાં ઉભો રહે લ્યા.
આ માગો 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 માગો.
લાવ પકડો કાકા, તમે કૂટી નહીં કહેતા, કોઈ કૂટો કે ને તારે
એટલે લાવતી તારે વાર કે અમે રી ભે રી વડી.
કાકા, હાથ જોડો, હાથ જોડો, હાથ જોડો, હાથ જોડો.
આવા ધંધા ચાર ના કરે છે.
કૂટો કૂટો વાગી
એ કાકા, આ કદી નહીં કરું ચોરી મારા જિંદગી માં, કદી નહીં કરું.
બોલ કરે.
કૂટો વાગી.
માગો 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 માફી માગો.
માજ માજ. માફી પગે પડ, પગે પડ.
કાકા, મને માફ કરી ગયો. હું કઈ કદી આવે નહીં કરું. લ્યો
પાછી પડ, પાછી પડ.
પગ ખોજ, પગ ખોજ,
એમ ને
લ્યો લ્યો કાકા,
અલ્યા કાકા, પગ ખૂંદો, પગ ખૂંદ.
પગ ખોજ લા, પગ ખોજ.
પણ ઉભો રે, આવા ધંધા કરતો ને સારું જાહે જ.
વાત તો છોડો. ના, કદી નહીં કરું કાકા.
ઉડ ઉડ વાથે.
એટલે જોકી છૂટતું જોકી.
હેડ હેડ, નીકળ હોય.
અલા રમતોજી, આર્યો મરી જાય હમણાં ખોટું હમણાં.
હા, તારે
એમની પાસે અમે આવી રહેલું છે જ ગાડીયું.
ઓવે, હમણાં સોડી જ છે તમારે.
લે હેડો ઘેર હવે. અરે જાલમ છે.
હા,
એટલે ચેવડો ટેકડો ખૂજી ગયા આપે તો.
અલા તાર રીમા રીમા કૂદી જ કે.
લે હેડો હેડ દો.
હેડો હવે.
અલ્યા કાકા, હવે શેનું સડાયા ટેકરે પાછું તો?
એ તો સડી ચારા હેડ છે છોકરા.